નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કોન્સ્ટેબલની ધડાધડ એક પછી એક નવી ભરતી જાહેર થઈ રહી છે વિદ્યાર્થી મિત્રો, કારણ કે ઘણા બધા લોકો ઘણી બધી તૈયારી કરે છે અને એન can પ્રકારે જે છે કદાચ એવું કહી કહી રહ્યા છે કે ભાઈ જે મહેનત કરે છે વિદ્યાર્થી મિત્રો, ડિપાર્ટમેન્ટમાં ઘણી બધી જગ્યા ખાલી છે, એની કમ્પેરિઝનમાં ભરતી ઓછી થાય છે, તેવા લોકો માટે એક સારા સમાચાર છે. નવી ભરતી જાહેર પણ લાયકાતમાં ફેરફાર સાથે. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હોય છે કે ભાઈ લાઈક કે ભાઈ ભરતી જે છે એ કોઈ સારા એને સચોટ ટાઈમે આવે, કારણ કે અત્યારે તમે કોન્સ્ટેબલની જે છે તૈયારી કરો છો, સાથે સાથે આ પણ એક કોન્સ્ટેબલની નવી ભરતી આવી છે. વિદ્યાર્થી મિત્રો, જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું પ્લેટફોર્મ પ્લે સ્ટોર ઉપર જવાનું છે, ટ્રીક નોલેજ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, જ્યાંથી તમને કોન્સ્ટેબલ અને પીએસઆઈ બંને માટે બધું મટીરિયલ મળી જશે. જેમને અલગ test આપી છે તેમની માટે અલગ અલગ વિષય વાઇઝ test પણ ત્યાં અવેલેબલ છે અને જેમને મટીરિયલ જોઈએ છે એમની માટે મટીરિયલ, રિઝનિંગ, કરંટ અફેર્સ પણ આવું અલગ અલગ અવેલેબલ છે. જેમને કોમ્બો જોઈએ છે એમની માટે કોમ્બો પણ અવેલેબલ છે. કંઈ નથી કરવાનું, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં જવાનું છે, લિંક મળી જશે, ત્યાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો, અથવા તો ચોરાણું બે ચુમ્મોતેર સાડત્રીસ ઓગણીસ આ નંબરમાં હાઈ કરી મેસેજ કરવાનો છે વોટ્સઅપ પર, એટલે અન્ય માહિતી તમને ત્યાંથી પણ મળી જશે. તો અત્યારે આ ઓફર ચાલી રહી છે, તો ઓફરનો પણ તમે લાભ લઈ અને કોઈપણ કોર્સમાં પચાસ ટકા સુધી ડિસ્કાઉન્ટ તમે મેળવી શકો છો. પોસ્ટ જે કોન્સ્ટેબલ, ઊંચાઈ એકસો સિત્તેર સેમી પુરુષની રહેશે, ઊંચાઈ મહિલાની એકસો સત્તાવન સેમી, છાતી એંસી સેમી પુરુષની રહેશે. પગાર ધોરણ એકવીસ સાતસોથી શરૂ અને ફોર્મ ભરવાનું પણ શરૂ થઈ ચૂક્યું છે. ફોર્મની લિંક જે છે એ તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જગ્યા એકવીસો પ્લસ છે. આ વસ્તુ છે એક કે બે ભાગમાં જે છે આ ભરતી થશે એવી અત્યારે પ્રાથમિક માહિતી મળી રહી છે. વધારે માહિતી માટે વિડીયોની જે છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરો, એટલે નવો વિડીયો આપણે બનાવી દઈશું. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.